જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. આજ રોજ નોડલા ગામે નિરાધાર ફરતી ગૌમાતાઓ માટે લીલી ચારનું પ્રસાદ આપવામાં આવ્યો. મા ભગવતી ગૌમાતા દરરોજ આવી રીતે બસ લીલો ઘાસચારો મળી રહે અને ઠંડુ પાણી મળી રહે, બસ એવી આપ સૌને બંને હાથ જોડીને વિનંતી છે. જ્યાં જ્યાં તમારાથી જે પણ રીતે થાય એવી રીતે આ ગૌમાતાઓની સેવા કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. આજ રોજ નિરાધાર ફરતી ગૌમાતાઓ માટે આપણા ગૌમાતા બચાવો અભિયાનમાં જે અમુક દાતા એવા છે જે રામ ભરોસે આપણને દાન આપે છે. 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા, જે પણ ઈચ્છા હોય એવી રીતે આપણને દાન આપે છે. એ દાનમાંથી આજે એક ગાડી લીલી ખાધા બાજરીની નિરાધાર ફરતી ગૌમાતાઓની સેવામાં અર્પણ કરવામાં આવી છે. મિત્રો, જે પણ દાનદાતાશ્રીઓ આપણને દાન આપે છે એ દાનમાંથી આપણે મહિનામાં જે પણ દાન આવે એવી રીતે અલગ અલગ દાનદાતાશ્રીઓ દ્વારા આ ગૌમાતાઓને દરરોજ લીલો ઘાસચારો અર્પણ કરી અને ગૌમાતાની સેવા કરવાનું એક કાર્ય કરવામાં આવી રહ્યું છે. આપ સૌને વિનંતી છે, જ્યાં જ્યાં આપનાથી બને એ રીતે આ ગૌમાતાઓની સેવા કરો અને આવી ગૌમાતાઓને બચાવવા માટેના પ્રયાસો કરો. આ તમામે મિત્રો આજે આ ગાડી ખાલી કરાવવા માટે સેવામાં આવેલા છે. માટે આપ સૌને વિનંતી, જ્યાં જ્યાં આપણાથી થાય એ રીતે ગૌમાતાની સેવામાં મદદરૂપ થઈએ. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગૌમાતાઓને ભોજન માટે આમ તે ક્યાંય વલખા ન મારવા પડે એના માટે આપણે ગૌમાતા બચાવો અભિયાન ગ્રુપમાં અમુક એવા મિત્રો છે જે મિત્રોના સાથ સહકારથી આ નિરાધાર ફરતી ગૌમાતાઓને આજરોજ એક ગાડી લીલીચાર સેવામાં અર્પણ કરવામાં આવી છે. દાનદાતાશ્રીઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. મા ભગવતી ગૌમાતા એમને સદાય સુખી રાખે, નિરોગી રાખે, એમના ધંધા રોજગારીમાં ખૂબ પ્રગતિ કરાવે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા મિત્રો. આજરોજ નિરાધાર ફરતી ગૌમાતાઓના ભોજન પ્રસાદ માટે એક ગાડી લીલી ચાર અલગ અલગ ગામડાઓમાં અર્પણ કરવામાં આવે છે. આજરોજ પાવડાસણ અને નોડલા બંને ગામોમાં નિરાધાર ફરતી ગૌમાતાઓ માટે એક ગાડી લીલી બાજરીની ચાર અર્પણ કરવામાં આવી છે. દાતાશ્રીઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. મા ભગવતી ગૌમાતા એમને સદાય સુખી રાખે, નિરોગી રાખે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ.
અરે ભૂખી ને તિરસી ભૂમિ ભૂમ પે નિરણી રે વે નિરાધાર કાનુડા થારી ગાયા ને ભૂલ્યો રે, નંદલાલા ભૂખી ગાયા ને ભૂલ્યો.
I don't wanna slow down. I just wanna speed, speed it up.
અરે સડે હે ગોદામાં અન્ન ખાખલો, લોભી ઉડ કે લેવડ ભાવ બલવારી કૈયા ગાયા ને ભૂલો રે, જગદીશા ભૂખે ગાયા ને ભૂલો રે.
I don't wanna stop now. I just wanna keep moving forward. I don't wanna go out. I just wanna stay in with you.
क्योंकि आदमी शब्दों से अपनी।
इनके चरण में स्वर्ग है प्यारे, कहते कृष्ण कन्हैया गाय की कर लो सेवा, कभी तो मिलेगा मेवा।
'Cause everyone is so loud. I just want a little bit of peace and quiet.
गाय की कर लो सेवा।